ઠાસરાના ઉધમાતપુરના ખેડૂતે મગ અને ઘઉંની પ્રાકૃતિક ખેતી કરીને રૂપિયા 1.20 લાખની આવક મેળવી. પ્રાકૃતિક ખેતીથી ખેતીનો ખર્ચ ઘટ્યો, આવક વધી અને પ્રકૃતિ તથા માનવ સ્વાસ્થ્ય જાળવણીના કાર્યમાં મદદરૂપ કામગીરી કરવાની તક મળી તેમ ખેડૂત છત્રસિંહે જણાવ્યું હતું. આત્મા પ્રોજેક્ટ THASRA અને જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા આયોજિત અનેકવિધ તાલીમ અને કાર્યક્રમોથી આજે ખેડા જિલ્લામાં અનેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. આજે વાત કરીએ THASRA તાલુકાના ઉધમાતપુરા ગામના સાહસિક ખેડૂત છત્રસિંહ પરમારની, જેમણે પોતાના ગામમાં સૌપ્રથમ પ્રાકૃતિક ખેતી અપનાવી આજે ઉધમાતપુરાના 25થી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળ્યા છે. રાજકોટની દુમિયાણી બીઆરએસ કોલેજના વિદ્યાર્થીઓ ખેડા જિલ્લાની પ્રાકૃતિક કૃષિની મુલાકાતે આવ્યા. ઇન્ટર્નશિપ પ્રોગ્રામ હેઠળ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોની મુલાકાત લઈ ખેતીની પ્રેક્ટિકલ બાબતોની સમજ મેળવી.
મારું નામ પરમાર છત્રસિંહ ડાભઈભાઈ, ગામ ઉધમાતપુરા, તાલુકો THASRA, જિલ્લો ખેડા. સૌથી પહેલાં તો હું જ્યારે રાસાયણિક ખેતી કરતેલો ત્યારે બેનિફિટ મને કોઈ મળતો નહોતો, પરંતુ 2020 પછી જે ટ્રેનિંગ મેં આત્મા દ્વારા પ્રોજેક્ટ દ્વારા ટ્રેનિંગ લીધી અને પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી. એમાં બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત, આચ્છાદન, વાપસા, મિશ્ર પાક આ બધા આયામો અપનાયા અને એ દ્વારા મેં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી. પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરવાથી સૌથી તે પહેલાં મારે ઘઉં અને જે મગનું મેં વાવેતર કરેલું એમાં મને બેનિફિટ પણ એવો સારો મળેલો અને ખર્ચો પણ નહિવત થયેલો. એટલે મારું દરેક ખેડૂત મિત્રોને કહેવાનું એ જ કે પ્રાકૃતિક ખેતી અપનાવવાથી આપણો ખર્ચો ઘટે છે અને નફા ધોરણ વધે છે. મોદી સાહેબનો જે આગ્રહ છે કે ખેડૂતની આવક બમણી કરવાની છે એ આ મુખ્ય હેતુ છે. આજે જો પ્રાકૃતિક ખેતી કરશું તો જ આપણો ખેતીની આવક બમણી થવાની છે. વત્તા આજે તમે જોઈ રહ્યા છો કે મોડલ ફાર્મ જે મારું છે એમાં મેં મિશ્ર પાક પદ્ધતિ કરી છે. એમાં ફુલેવાર છે, મેથી છે, સવાની ભાજી છે, મૂળા છે, ટામેટી છે, મરચી છે, પછી જુદા જુદા ફળ છે, આંબા છે, પછી જામફળ છે, આ બધું મેં કરેલું છે. મતલબ એનો એ થયો કે જે મારા મોડલ ફાર્મમાં છે કન્ટિન્યુ જ આવક વારાફરતી મને મળતી રહે છે. એટલે મારું જે જીવન ધોરણ છે એ ડોળવાતું નહીં. વત્તા જે મારી ગાય છે એને સરકાર દ્વારા મને 900 રૂપિયા પણ સહાય મળે છે. આટલું કહ્યું અને આ સહાય મળવાથી અને ગાયનાથી જે પ્રાકૃતિક ખેતી હું કરું છું એનાથી જે મારા ફાયદા થયા છે એ મારા દરેક ખેડા જિલ્લાના ખેડૂતો માટે મારી માહિતી એટલી જ છે કે દરેક ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી પાછળ દોરાય અને આપણું જે સ્વાસ્થ્ય છે અને આપણા જમીનનું પણ સ્વાસ્થ્ય જે બગડતું થાય છે એ અટકે. અને મારા દરેક ખેડૂત મિત્રોને એટલી નમ્ર વિનંતી છે કે પ્રાકૃતિક ખેતી પાછળ દોરાય. અને જે સરકારે મને જે પણ સહાય કરી છે એટલે સરકારનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
I myself Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad.
Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.